હલો, પ્રણામ, નમસ્કાર. મારું હું પહેલો તો હું મારો પરિચય જ આપી દઉં કે મારું નામ ચૌધરી દાનાભાઈ છે. મારું ગામનું નામ નવા નેસડા છે. મારો તાલુકો ડીસા છે, જિલ્લો બનાસકાંઠા છે. મારો મોબાઈલ નંબર ચોરાણું બે સિત્તેર બાવીસ પાંચ ત્રેસઠ. હું છેલ્લા લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી ખેતી કરું છું. અત્યારે મારી ઉંમર લગભગ છપ્પન વર્ષની છે. બાકીના વીસ અઢાર અઢાર વીસ સાલથી હું ખેતી જ કરું છું. એની અંદર ઘણા બધા પ્રોડક્ટ વાપર્યા છે, પણ આ જે SUMILનું પ્રોડક્ટ એટલે કે જે ઝિંદા, જે કોસામિલ ગોલ્ડ, આનો જે ઉપયોગ કરું છું એનાથી મને જે સિઝન પ્રમાણે મગફળી છે, બાજરા છે, બટાકો છે, એની અંદર એનો ગ્રોથ સારો, ક્વોલિટી પણ સારી મળે છે અને પાકની જ્યારે વેચાણ કિંમત છે એ પણ સારામાં સારી મળે છે. એટલે બીજા ખેડૂત મિત્રોને હું એટલું જ કહીશ કે તમે જે વાપરો તો કંઈક બ્રાન્ડના નામે સારી ક્વોલિટી હોય એવા એવી એવી કંપનીની બ્રાન્ડ વાપરો તો તમને પણ કંઈક સારું એવું વળતર મળે. અને બસ હું એટલું જ કહેવા માગીશ ખેડૂત મિત્રોને. છેલ્લે નમસ્કાર.